જય માતાજી મિત્રો, ફરીથી બધાયનું મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ પાલીતાણા શેત્રુજી ડેમ પાસે આવેલું થોરાળી ગામ મુકામે. ત્યાં ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ છે અમારો, એટલે આખો વ્લોગ ત્યાંનો તમને આજ જોવા મળશે આ વ્લોગની માલપા. અને આજ આપણી સાથે જોડાઈ ગયા છે એવા બેન્જો માસ્તર શ્રી એવા માઢિયાથી અમારે અલ્પેશભાઈ.
જય માતાજી મિત્રો, રાવળદેવના બ્લોગને બધા જોજો અને અમારો આજનો કાર્યક્રમ આખો નિહાળજો.
બે શબ્દ મહેશભાઈ.
જય માતાજી મિત્રો. જો કે અમારે આ એપલ ફોન આઈફોન નવો લીધો એનો આજ પેલો વ્લોગ છે અને એમાં શૂટિંગ થઈ રહ્યું છે, એટલે બન્યા રહેજો વ્લોગની માલપા. ઘણા બધા પ્રોગ્રામના સારા સારા વિડીયો પણ આમાં જોવા મળશે અને ખૂબ મજા આવશે આજે પણ, બન્યા રહેજો.
જય માતાજી મિત્રો,
કાંઈક બે શબ્દ તમને જે મોજ આવી.
બસ બધા મજામાં થશો. આજે ઘણા દિવસ પછી પ્રોગ્રામમાં નીકળી ગયા છીએ અને અત્યારે ડ્રાઇવિંગ તો હું કરું છું, પછી આગળ જતા આપણે નિલેશભાઈને આપશું. નિલેશભાઈને હવે ફાવી ગઈ છે ગાડી પાક્કી, હવે તો કઈ જરૂર નથી, પણ હવે રેડી થઈ ગયા એટલે એ તમને બ્લોકમાં જોવા મળશે.
બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે, આનંદ કરીશું આજે. હજી બારોટજી લગભગ બે બારોટજી જોડાવાના છે, એટલે એ પણ આગળના વિડીયોમાં તમને જોવા મળશે.
બે બે હા,
રામભાઈ બારોટ ને રાજભાઈ બારોટ. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે બહુ.
મારી જોજે મારી મેલડી જેવી મન પારકા ગામના હિમાલય લઈ જઈ મારી મેલડી મન શેતરતી નહીં શેતરતી નહીં. અન મને શેતરીશ તો આ ગામમાં આ જગ્યામાં મારી મેલડી દેવી તને કોણ માને માને માને. મારી મારા વાલાનો એ દેવી મારા વાલાનો વિહામો બને મારી આંબલી વાળી મેલડી મેલડી મેલડી. મારી તારા બનાવીને રાખજે, મારી કોઈ માણાના ઓશિયાળા થવા દેતી નહીં મારી મેલડી મેલડી. કારણ કે કોઈ માણાના ઓશિયાળા પડે મન હા ભરે, મન મારી દેવી હા ભરે. જય હો, જય હો.
જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 5 અને પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને બહુ મજા આવી ગઈ પ્રોગ્રામમાં. તમને વ્લોગમાં જોવા મળશે પ્રોગ્રામ. ખૂબ આનંદ કર્યો થોરાળીના આંગણે. અને અમારે મહેશભાઈ, નિલેશભાઈ, પછી અમારે અલ્પેશભાઈ માઢિયા, બધા ખૂબ આનંદ કર્યો આજ, દિલથી પ્રોગ્રામ કર્યો.
બહુ મજા આવી.
અને આજ આમ પ્રોગ્રામ સમય કેમ ગયો ની ખબર નહીં થઈ. અને ગામે એવું મસ્ત હતું પાછું, બધા આમ વ્યવસ્થિત માણસો હતા, જોવા વાળા, આપણને સાંભળવા વાળા, સમજવા વાળા.
સાચી વાત છે.
અમારે લ્યો મહેશભાઈ કાંઈક બે શબ્દ કહેશે.
જો કે ખુશીની વાત તો ભાઈ એ છે કે ગાણું વાણું ને દુજાણું બધું એક સમાન હોય તો બધાને બહુ મજા આવે. એટલે આજે અમારે સંગીતકારમાં આ ભાઈ હતા અમારા અલ્પેશભાઈ, તેમજ રામ અને રાજી બેની જોડી પણ જોરદાર રહી. કાળુભાઈએ પણ સરસ મહેનત કરી અને ઠેઠો ઠેઠ ઊંધી ભાઈ ડીમ પડ્યું જ નથી. બહુ મજા આવી બધાને. ફરમાશો એટલી હારી હારી આવી, હારી હારી બધી ક્લાસિકલ ફરમાશો પણ આવી અને આજ તો બધું ક્લાસિકલ જ ગયું વધારે. બહુ મજા આવી ગઈ. સાચું જોરદાર પ્રોગ્રામ થયો કાં કાળુભાઈ?
હા, એક નંબર હોય, એમાં કાંઈ નો. અને અત્યારે હવે અમે નીકળી ગયા છીએ થોરાળીથી. અમારે નિલેશભાઈ ગાડી ચલાવે છે. લ્યો નિલેશભાઈ બે શબ્દ.
બસ બન્યા રહેજો વ્લોગની માલપા. આગળ હજી બારોટજીને લેવાના છે વ્લોગમાં, એ તો આવ્યા જ નથી કારણ કે સીધા સ્ટેજ ઉપર ચડી ગયા હતા જમીન. એટલે પાલીતાણા ઉભા રહેવું એની વાટે. અને એક સરપ્રાઈઝ છે, એક વ્યક્તિ પણ આવે છે, એ પણ તમને આગળ વિડીયોમાં જોવા મળશે.
હા,
બન્યા રહેજો વ્લોગમાં એટલે મજા આવશે. બન્યા રહેજો વ્લોગ.
બના રહેજો મિત્રો.
જય માતાજી મિત્રો, અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને અમે અત્યારે ઊભા છીએ પાલીતાણાના પુલ ઉપર અને અહીંયા બારોટજી ભેગા થયા છે, ઘડીક થોડી ખવાણી કરવી છે.
હા,
બે શબ્દ કયો, આજનો પ્રોગ્રામ તો બહુ મજા આવી.
આજનો પ્રોગ્રામ તો ભાઈ થોરાળી વાળાને ખબર છે કે કેવી મજા કરી. આમ 5 વાગ્યા સુધી એક ધારી મજા મજા ને મજા, એકલા આખા ગામને મોજ કરાવી દીધી છે. એમાં અમારો ભાઈ ભેગો હતો આજ. એમાં આજ અમારે મારા જ ગ્રુપમાં બીજા ગ્રુપમાં કામ કરે ભાઈ અલ્પેશભાઈ પણ હારે હતો આજ. એટલે આજ તો આખો સ્ટાફ મારો થઈ ગયો, એટલે બહુ જ કરી છે એકલી. થોડું કાળુમાં કેવરો પડશે પણ વાંધો નહીં,
હું છે કાળુભાઈ, કાળુભાઈ બે શબ્દ.
જય માતાજી મિત્રો, અમારે આજ
બે જ શબ્દો. કારણ કે આ પ્રોગ્રામ જ તે કાળુભાઈ હસ્તક અમારે નક્કી થયેલો હતો અને સૌથી પહેલો પ્રોગ્રામ આ હતો. કાળુભાઈ જે તારીખ લખાવી હતી, બહુ મજા કરી. જે ઘણા ઈ વાટ જોતા હતા અને અમે વાટ જોતા હતા પ્રોગ્રામની, પણ મજા કરી નાખી.
મને ખૂબ જણાવવાનું તો એ તો થાય છે કે અમારે પહેલા જે તારીખ લીધી એમાં થોડુંક તકલીફ વરસાદના કારણે થઈ ગઈ હતી અને અમારે રામભાઈના અને રાજભાઈના બંનેના ફોટો આવી ગયા હતા.
બહુ આનંદ કર્યો.
પણ હવે મેં રામભાઈને થોડીક રિક્વેસ્ટ કરી કે ભાઈ તમારે પ્રોગ્રામમાં આવવું જ પડશે. પણ માતાજીની એવી કૃપા છે ને કે ભાઈ
હા, ઈ તારીખમાં જે નહોતો જવાનો ને ઈ તારીખ બંધ રહીને આજ નવરો હતો ને આજની તારીખ કરી, એટલે માતાજીની દયાથી બધું ભેગું થઈ ગયું છે.
હા હા હા, એટલે માતાજી અને રામભાઈનો ભાવ હતો એ બધા માણસો માટે અહીંયા થોરાળી.
હમણાંથી રજા ઉપર રજા આવે.
રામભાઈ તો આજે ભૂકા કાઢી નાખ્યા.
હા
રામભાઈ અને રાજે અને ભાઈ અલ્પેશે રંગ રાખી દીધો.
હા, જૂનો બેન જવાનો.
એમાં પાછો તાણે તે પાછો તાર તોડીને બેઠો.
અમારા નિલેશભાઈ સોગઠ વાળા હારે કેમ?
હા, તાણે પાછો તાર.
એ તો તૂટી જાય. એમાં આ વ્લોગ અહીંયા પૂરો નથી કરતા, હજી અમે અહીંથી છૂટા પડીએ એટલે આ વ્લોગ થોડોક ઓલો કરીએ છીએ, પછી હજી વ્લોગમાં બન્યા રહેજો.
હજી એક સરપ્રાઈઝ આપવાનું છે, એક ભાઈ ઊભા છે.
હજી એક ભાઈ વાટે છે, સરપ્રાઈઝ છે, કહી દો એક સરપ્રાઈઝ છે ને થોડાક આમ પાછા પાસે
હા, હજી આ વ્લોગમાં બન્યા રહેજો.
હા
હજી આગળ એક ભાઈની તમને બહુ સરસ માણસ છે, એની મુલાકાત પણ કરાવવાની છે.
હા
એ હજી વાટે છે, 1.5 કલાકથી વાટે છે અને હજી ત્યાં પહોંચતા અડધી કલાક થશે.
હા,
એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો. અહીંથી અમે છૂટા પડીએ છીએ, હું ને મારો ભાઈ, અને આ વ્લોગ આમનામ ચાલુ રહેશે ઠેઠ ઘરે પહોંચી જાય.
એ રાજભાઈ બે શબ્દ કહી દો તમારે
જો કે અમારા મહેશભાઈ વિડીયો ઉતારે છે ખાસ.
અને થોડુંક આ ફોન વિશે કહેજો, આપણે ફોન લીધો એના વિશે થોડુંક.
અમે બે જે મેચિંગ પહેર્યું છે, ખાસ અમારા મહેશભાઈ આજ મારી સાથે મેચિંગ કરવા આવ્યા છે. ખાસ અમારા નિલેશભાઈ નવા ફોનમાં બ્લોગ ઉતારે છે, આઈફોન લીધો છે એણે મારી જેમ.
હા
તેથી આપણે પ્રોગ્રામ હતો ને, અનાયાસે મારે રાજભાઈને અને રામભાઈને અનાયાસે બ્લેક કલર મેચિંગ થઈ ગયો.
એટલે હા બોલો. જ્યારે તમારી વાત એને બહુ જોઈ કે રામભાઈ આવે તો મેચિંગ કે આપણે ત્રણ એને ફોટો પાડવાનો છે,
ત્રણ એક હારે મેં કીધું ફોટો પાડી. અનાયાસે મેં બ્લેક કુર્તી પહેરી, હમણાં બ્લેક ટી શર્ટ પહેર્યો, રામભાઈએ તે
પણ વાત કરતા વાર લાગે. આજના પ્રોગ્રામમાં મોજ બહુ કરી છે, ફૂલ.
બહુ થાય ક્યાં નથી આજ ઠેઠો ઠેઠ ઊંધી આમ જો રકાટા.
હા
એનું કારણ શું છે કે થોડા દિવસોનો હમણાં શું કે વરસાદી માહોલ હતો, એટલે બે ચાર પ્રોગ્રામો આપણે એમાં રામભાઈ બંધ રહ્યા હતા, એટલે જે થોડો ઘણો ઘરે આરામ મળી ગયો અને આરામ પછી પાછો જે પ્રોગ્રામ હોય ને એમાં તો ભાઈ વાત જવા દો, બહુ મજા આવે.
હા હા.
આપણા માટે સરપ્રાઈઝ આવડી આ હતી. કેટલાય ટાઈમ પછી આજ મામા આપણા વ્લોગમાં આવ્યા છે અને આવડી આ સરપ્રાઈઝ હતી. જય માતાજી કહી દો બધા.
જય માતાજી. હું છે મહેશભાઈ?
જય માતાજી મામા.
માઢિયાભાઈ શું છે ફોન? અને આજે પ્રોગ્રામ બહુ જોરદાર ગયો,
એક નંબર મસ્ત હતું. મેં જોયું પબ્લિક એ આનંદ એ ઉત્સવ થયો છે ભાણિયાભાઈ. અને
અને આવડો આ સરપ્રાઈઝ હો, આવડી આ સરપ્રાઈઝ હતી મિત્રો, મોટા મોટી સરપ્રાઈઝ અમારા સચિનભાઈ એ કે આજે કેટલાય ટાઈમ પછી ભેગા નથી આપણે ભેગા થઈ, એટલે આવડી આ સરપ્રાઈઝ હતી.
તો અમારા મોટા ભાઈ અમારા સચિનભાઈ
અને હવે તમે અમારી ઓડિયન્સ સાથે વાત કરો.
આજ બહુ નિલેશભાઈ જબરદસ્ત પ્રોગ્રામ કર્યો, પબ્લિકને મજા આવી ગઈ, બધા દિલથી એમ કીધું નહીં પ્રોગ્રામ એક નંબર જ ગયો છે, વન નંબર છે. અને આવી માતાજીને મનોકામના કરું મારી મેલીને મારી મમ્મીને આવા નવા નિલેશભાઈના પ્રોગ્રામ બધા હિત જાય.
વાહ વાહ.
વિડીયો જોઈજો અમારો, કહી દે.
હા, વિડીયો જોશો, લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. અમારા કાળુભાઈની માંગ એવી છે.
આજ આનંદ,
અને આ વ્લોગ અહીંયા અમે પૂરો કરવી છે, કારણ કે વિડીયો બહુ મોટો થઈ જાય એમ છે.
હા,
બરોબર, મળીએ પાછા ફરીથી પાછા નવા વ્લોગની માલપા.
આજ આનંદ, આજ ઉસરંગ.
ત્યાં સુધી કહી દો અમારી ઓડિયન્સને જય માતાજી કહી દો.
જય માતાજી.
આજ આનંદ એક
આજ આનંદ આ ઉષ નાથ નેનું માને સત્યમાં આનંદ કંચન મેં.
જય માતાજી.